કડી ધારાસભ્ય શ્રી કરસનભાઈ સોલંકીનું અવસાન થતાં તેમના અંતિમ દર્શનમાં મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલ સહભાગી થયા. સ્વ કરશનભાઈ સોલંકીને શ્રદ્ધાંજલિ અર્પણ કરી શોક સંતપ્ત પરિવારજનોને સાંત્વના પાઠવતા મુખ્યમંત્રી શ્રી. આજરોજ કડી ધારાસભ્ય કરસનભાઈ સોલંકીનું માંદગીના કારણે વહેલી સવારે અવસાન થયું હતું. મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ આજે કડી ખાતે ધારાસભ્યશ્રીના નિવાસસ્થાને સ્વ કરશનભાઈ સોલંકીના અંતિમ દર્શન કર્યા હતા અને સદગતને પુષ્પો વડે શ્રદ્ધાંજલિ અર્પણ કરી શોક સંતપ્ત પરિવારજનોને સાંત્વના પાઠવી હતી. તેમણે ઊંડા શોકની લાગણી વ્યક્ત કરી દિવંગત આત્માની ચિરશાંતિ માટે પ્રાર્થના કરી હતી. સ્વ કરશનભાઈ સોલંકીનું સાદગીપૂર્ણ જીવન લોકોને હંમેશા યાદ રહેશે. આ સમયે પૂર્વ નાયબ મુખ્યમંત્રી નીતિનભાઈ પટેલ, આરોગ્ય મંત્રી શ્રી ઋષિકેશભાઈ પટેલ, કેબિનેટ મંત્રી શ્રી ભાનુબેન બાબરિયા, ધારાસભ્ય શ્રી સુખાજી ઠાકોર, પૂર્વ ગૃહમંત્રી શ્રી રજનીભાઈ પટેલ, અગ્રણી શ્રી ગિરીશભાઈ રાજગોર સહિત મહાનુભાવો, સ્નેહી પરિજનો, શહેરીજનો ઉપસ્થિત રહ્યા હતા. Reporter Bhavesh Parikh, D T News Live twenty four, Kadi.
કડીના ધારાસભ્ય શ્રી કરસનભાઈ પૂજાભાઈ સોલંકી, જે છેલ્લા બે ટર્મથી ભારતીય જનતા પાર્ટીના ટિકિટ ઉપર સતત ચૂંટાતા આવ્યા છે. અત્યંત સાદગીભર્યું જીવન, કોઈ પણ પ્રકારનો દેખાડો નહીં, કોઈ પણ પ્રકારનો સત્તાનો મદ નહીં અને જનજીવન જન જન સુધી પહોંચવા માટે, એમના લાભ માટે માન્ય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી સાહેબની અનેક યોજનાઓ એ સફળતાપૂર્વક લાભાર્થીઓ સુધી પહોંચાડવા માટે એ મોખરે રહેતા હતા. અત્યંત સાદગીભર્યું જીવન તો એવું હતું કે એમની પાસે કોઈ ગાડી નહોતી. પોતે ધારાસભ્ય તરીકે સતત બસમાં આવતા હતા. એ મળે ત્યારે અમને પૂછે કે કરસનભાઈ, કઈ બસમાં આવ્યા? એટલે તરત ખિસ્સામાંથી ટિકિટ કાઢીને બતાવતા હતા. એવા ખૂબ ખૂબ વિનમ્ર, સેવાભાવી એવા નેતા આજે આપણી વચ્ચે નથી. એમના કુટુંબને એનાથી ખૂબ મોટી ખોટ પડી છે. અમે એમને આ નુકસાન, આ ખોટ ભરપાઈ કરવા માટે એમને શક્તિ આપે એ પ્રભુને પ્રાર્થના કરું છું. ભારતીય જનતા પાર્ટીને પણ એમના જવાથી ખૂબ મોટી ખોટ પડી છે. આ ખોટ ક્યારે ન પૂરી પૂરી થાય એ પ્રકારની આ ખોટ છે. પ્રભુ એમના આત્માને ચીર શાંતિ આપે એ પ્રભુને પ્રાર્થના કરું છું.